ઘરમાં રહીને જ ભગવાનની પ્રાપ્તિ થાય તેવી કથા. દર મહિનાની 30મી તારીખ આવે એટલે બહેનો સ્વાધ્યાય કરવા માટે બેસે છે. તમારા બધાના અનુભવ છે અને તમે કરતાય હશો કે આખા મહિનામાં કેટલો ખર્ચો થયો, કેટલા પૈસા ક્યાં વાપર્યા, કેટલા બચ્યા, એનો હિસાબ આપણે બધાય રાખીએ છીએ. અને સાથે સાથે બીજો એક હિસાબ કરીએ છીએ કે આવતીકાલે 31 તારીખ એટલે પગાર આવવાનો, ઘરમાં શું છે શું નહીં એનું આખું લિસ્ટ બનાવીશું. એટલે બીજા દિવસે પગાર આવે એટલે પતિને કે લાવો પૈસા આપો, બજારમાં જઈને આપણે બધું આખા મહિનાની ખરીદી કરી આવીએ છીએ. અને પતિ પૈસા આપી પણ દે છે, કારણ ખબર છે કે ક્યાંય વધારાનો રૂપિયો વપરાવાનો નથી. અને બહેનો પગાર હાથમાં પતિ આપી દે એટલે બજારમાં ખરીદી કરવા માટે જાય, સવારના જાય, સાંજે પાછા આવે. અને સાંજે બહેનો પાછા આવે એટલે પતિ એક પ્રશ્ન પૂછે છે ને કે કેટલા રૂપિયા બચાયા? બોલો, કોઈ સ્ત્રી એમ કહે કે આટલા રૂપિયા બચ્યા એમ? ઉપરથી બહેનો એમ જવાબ આપે કે બચ્યા શું, 1000 રૂપિયા બાકી રાખીને આવી છું. એટલે પતિને ગુસ્સો આવે કે 15,000 રૂપિયા આપ્યા હતા છતાંય 1000 રૂપિયા બાકી રાખીને આયા, એટલું બધું શું લઈને આયા છો? એટલે પાકીટમાં તો મૂક્યા ના હોય, બિલ હોય જોડે, એટલે બિલ કાઢીને આપી દે, લો બિલ વાંચી લો. બિલ વાંચતા વાંચતા પતિ એક શબ્દ બોલે છે કે આ બધી વધારાની વસ્તુ ઘરમાં લાવવાની શી જરૂર હતી? ત્યારે બહેનો કેવું સરસ સમજાવે છે કે દર મહિનાની આખર તારીખમાં આપણી પાસે પૈસા હોતા નથી, બરાબર? હા બરાબર. અને આ વધારાની વસ્તુ ઘરમાં લાવીને જો મૂકી રાખી હોય અને જો એ સમયે કદાચ બે ચાર મહેમાન આપણે ઘેર આવી જાય અને આ વસ્તુ જો આપણા ઘરમાં હોય તો એ સમયે કામમાં આવે કે ના આવે? બોલો, પછી પુરુષ કાનપટ્ટી પકડે ને પોતાની, ના ના હું સાચી વાત તારી. અવેર કરનારી એ સ્ત્રી છે, તેથી જ એને લક્ષ્મી કીધી છે. જ્ઞાનીઓ પણ તેથી કહે છે, જેણે પોતાના જીવનનું ભાથું બાંધેલું છે, બસ એને જરૂર છે ખાલી ઢાંકણું ખસેડવાની જ વાર છે. તમે ઘરકામ પરવારીને તમારા ઓટલા ઉપર તમે બેઠા હો અને તમારી બેનપણી ત્યાં થઈને પસાર થાય, બહુ ટાઈમ પછી તમારી બેનપણી મળે એટલે તમે કોને આવો આવો મારે ઘેર આવો, બહુ ટાઈમ પછી આયા. અને બેનપણી તમારે ઘેર આવે, તમે વાતો એ વળગ્યા અને એટલી બધી વાતો કરી કે બહારના ટકોરા થઈ ગયા. અને બહારનો ટકોરો સાંભળતાની સાથે પેલી બેનપણીને ફાળ પડે, અરે 12 વાગી ગયા, બહુ મોડું થઈ ગયું, હજુ તો મારે ઘેર જવાનું, રસોઈ બનાવવાની, રોટલી બનાવવાની, શાક બનાવવાનું, દાળ બનાવવાની, ભાત બનાવવાનું, બહુ મોડું થઈ જશે, આજે તો હું 2 વાગે પરવારીશ. એમ રઘવાટમાં ને રઘવાટમાં પેલી બેનપણી ઘરમાંથી બહાર નીકળવા જાય અને તમને પ્રશ્ન પૂછે કે મારે તો રસોઈ બધું બનાવવાનું બાકી છે એટલે હું જઉં છું, તો તમારે આજે શું ઉપવાસ છે? તમારે ભોજન કરવાનું નથી? રસોઈ નથી બનાવવાની? ત્યારે તમે જવાબ આપો ને, અરે હું તો રસોઈ ક્યારની બનાવીને બેઠી છું, ખાલી ઢાંકણું ખસેડું એટલી જ વાર છે. બસ જ્ઞાનીઓ પણ આપણને આજ સમજાવે છે, જેણે પોતાની પાસે પ્રારબ્ધનું ભાથું બાંધેલું છે એને ખાલી ઢાંકણું જ ખસેડવાનું છે, અને જેણે નથી બાંધ્યું એને પહેલેથી મહેનત કરવી પડશે. પણ આપણે બધાએ જાગતા નથી હજુ. જ્ઞાનીઓ, ઋષિમુનિઓ, ભક્તો આ કથા સત્સંગ આપણને આજ શીખવાડે છે, ભાઈ જાગો જાગો જાગો, પ્રભુનું સ્મરણ કરતા જાઓ, પ્રભુની સેવા કરતા જાઓ. આ પણ એક ભાથું છે, એની જરૂર છે, એને બાંધતા જાઓ. પણ આપણે બધા કેવું કરીએ છીએ, આજે નહીં કાલે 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 કાલે. બોલો, કથાના આજે ચોથો દિવસ છે. તમે રોજ બપોરે કથામાં આવો છો એટલે સાંજ પડે 5-6 વાગે ઓટલા ઉપર તમે બેસવા નહીં જતા હો, બેનપણી તમને જોતી નહીં હોય એટલે સવારે તમને બેનપણી પૂછતી હશે કે 3 દિવસથી હું જોઉં છું તમે દેખાતા નથી, ક્યાં જાઓ છો? બહાર ઓટલા ઉપર બેસવા આવતા નથી, વાતો કરવા આવતા નથી. ત્યારે તમે જવાબ આપશો ને, અરે તમને ખબર નથી? ના, પટેલ પરિવારે આવું સુંદર ભાગવત સપ્તાહનું આયોજન મૂક્યું છે ને, અમે ત્યાં કથા સાંભળવા જઈએ છીએ. તમે આવતા હોય તો અમારી જોડે ચાલો, તમે કાલથી આવજો. એટલે કથામાં 4 પ્રકારના શ્રોતા આવે. કથામાં 4 પ્રકારના શ્રોતા આવે. એટલે બેનપણી તમને એવું પૂછ્યું, તમે બેનપણીને જવાબ આપ્યો કે ચાલો તમે કથામાં આવો મારી જોડે કાલથી. એટલે બેનપણી તમને પ્રશ્ન સામે પૂછશે. કયો પ્રશ્ન પૂછશે? સાંજે પ્રસાદ શેનો વેચાય છે?
જો સારો પ્રસાદ હોય, સારી મીઠાઈ હોય, સારા પકવાન હોય તો અડધો કલાક સાંજે કથા સાંભળવા આવી જઈએ, એ બાને કથાય સંભળાય અને ગળું સુવાળું થાય પાછું. એટલે કેટલાક કથામાં પ્રસાદ માટે આવતા હોય. ફરી બીજા દિવસે બીજી બેનપણી તમને પૂછે એટલે તમે ફરી જવાબ આપો, હું કથામાં જઉં છું, તમે ચાલો મારી જોડે કથામાં. એટલે બીજી બેનપણી બીજો પ્રશ્ન કરશે કે કથા કેવી કે છે? કથામાં જોક્સો, શાયરીઓ, મિમિક્રી આવું બધું કરાવે છે? જો આવું બધું કરાવતા હોય તો પાછું અડધો કલાક કલાક માઇન્ડ ફ્રેશ કરવા માટે આવી જઈએ પાછા. એટલે કેટલાક શ્રોતાઓ કથામાં જોક્સો, શાયરીઓ સાંભળવા આવતા હોય. ફરી પાછી ત્રીજા દિવસે ત્રીજી બેનને તમે કહો એટલે એ પાછો ત્રીજો પ્રશ્ન કરે કે કથા કહેનારો કેવો છે, કથા કહેનારો કેવો દેખાય છે? એટલે કેટલાક શ્રોતાઓ કથામાં વક્તાને જોવા આવતા હોય. પણ એક શ્રોતા એવો છે કે જેને પ્રસાદ તરફ નજર નથી, જોક્સો શાયરીઓ તરફ નજર નથી, વક્તાને જોવામાં જેને રસ નથી, પણ રસ છે ક્યાં? તો કેવલ અને કેવલ પ્રભુની કથા સાંભળવામાં જેને રસ છે એ ઉત્તમ શ્રોતા છે. અને તેથી શ્રીમદ ભાગવતનો ઉત્તમ શ્રોતા કોઈ હોય તો રાજા પરીક્ષિત સિવાય બીજું કોઈ નથી. અને ઉત્તમ વક્તા શ્રીમદ ભાગવતનો જો કોઈ હોય તો સુખદેવજી મહારાજ સિવાય બીજું કોઈ નથી. સુખદેવજી મહારાજને પણ કોઈ અપેક્ષા નથી પરીક્ષિતને કથા સંભળાવવામાં કે હું રાજા પરીક્ષિતને કથા સંભળાવીશ તો પરીક્ષિત બદલામાં મને 2-5 ગામ આપી દેશે, 2-5 હજાર સોનામોર આપી દેશે. એ સુખદેવજીને કોઈ અપેક્ષા નથી. તેથી સુખદેવજી મહારાજ મહાન છે. તો સામે શ્રોતા પણ કેવો મળ્યો છે, જેણે પોતાના એકલા માટે નહીં પણ સમગ્ર સમાજ માટે, સમગ્ર જીવ સૃષ્ટિ માટે પરીક્ષિતે પ્રશ્નો પૂછ્યા છે. મહારાજ, મારા એકલાનું કલ્યાણ નથી કરવું, મારે તો આખા સમાજનું, બધાયનું કલ્યાણ કરવું છે. સુખદેવજી વર્ણન કરે, પરીક્ષિત, આ ભક્તિનું ભાતું બાંધતા જાઓ. પણ આપણે બધા છટકબારીઓ કરીએ છીએ, નહીં આજે નહીં કાલે, આજે બહુ કામ છે, બહારગામ જવાનું છે, નોકરી કરવાનું, છોકરાઓને ભણાવવાના, ગણાવવાના, એના લગ્ન કરાવવાના, આ બધું પરવારી જાઉં ને પછી શાંતિથી ભગવાનનું નામ લઈશ. પણ આપણને ક્યારે નવરાશ મળતી જ નથી. એક કામ પૂરું થાય ને બીજું તૈયાર ઊભું હોય, બીજું પૂરું થાય ને ત્રીજું આઈને ઊભું હોય, ત્રીજું પૂરું થાય ને ચોથું આઈને ઊભું હોય. એમાં ને એમાં તો આખી જિંદગી આપણે વેડફી કાઢીએ છીએ.